Hello friends, this is Henisha and meet my friend Sonia.
Hi.
તો અમે લોકો ભોળાદ જઈએ છીએ, સુરાપુરા ધામ દર્શન કરવા માટે જઈએ છીએ.
દર્શન કરવા.
બહુ ટાઈમથી વિચારતા હતા, બટ આજે અમારું ફાઇનલ થઈ ગયું છે, અમે નીકળીએ છીએ.
આજે અમારું ફાઇનલ થઈ ગયું. આજે અમે નીકળીએ છીએ.
ઓકે, અને ત્યાં જઈને જઈએ છીએ કે કેવો ત્યાંનો નજારો છે અને શું છે. ઓકે ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ ભોળાદ દર્શન કરવા માટે, બરાબર છે.
આજે અમારું ફાઇનલ થઈ ગયું છે.
હા, ત્યારથી વિચારતા હતા, પણ હા, હવે ફાઇનલ થઈ ગયું, અચાનક હુકમ થઈ ગયો, તો હવે અમે જઈએ છીએ.
ક્યારથી વિચારતા હતા અમે લોકો, પણ આજે એકદમથી ફાઇનલ થયું છે. બસ હવે ભોળા દેવે બોલાયા છે એટલે આજે નીકળીએ છીએ અમે.
આજે નીકળીએ છીએ. ઓકે,
અમારું ગ્રુપ છે આખું.
આખું, હા, અમારું ગ્રુપ છે, જો બતાવો મારું ગ્રુપ. હા, હા છે ને. ઓકે દેન, બધા ડિસાઈડ કરી રહ્યા છે કે કોણ ક્યાં બેસે. અમારું તો ફાઇન,
બે ગાડીઓ કરી છે અમે લોકોએ, એક ઇક્કો છે, એક સેન્ટ્રો છે, બસ એમાં જવાના છે.
હા, અમારું તો ફાઇનલ છે. છોકરીઓ આ ગાડીમાં બેસે, છોકરાઓ પેલીમાં. એટલે અમારા ભાઈઓ જ છે બધા, બધા ભાઈઓ અને બહેનો જઈએ છીએ.
બસ અમે હવે દર્શન કરીને આવીએ સારી રીતે.
હા, ઓકે, હવે ત્યાં જઈને જોઈએ કે શું છે.
Okay, bye.
okay Friends, અમે જઈએ છીએ ભોળાદ. આ છે અવની. અવની, આય કર બેટા.
આ છે મારી ડોટર.
અવની, આ સોનિયા, હું એનિસા અને આ છે રશ્મિ. તો અમે લોકો જઈએ છીએ ભોળાદ દર્શન કરવા માટે. તો જોઈએ હવે નેક્સ્ટ આગળ શું જોઈએ, શું થશે. Okay then.
One love for the mother's pride, one love for the times we cried, one love, gotta stay alive. I will survive. One love for the city streets, one love for the hip hop beats, one love. Oh, I do believe one love is all we need. Late at night, I'm still wide awake. Been missing for more.
તો ફ્રેન્ડ્સ, હવે થોડી વારમાં પહોંચી જશું અમે ભોળાદ. રશ્મિ, સોનિયા, અવની, અવની
હાય. અવનીની હાલત બગડી ગઈ છે.
કઈ નહીં, તો મટી જશે.
અમે ચા પીવા માટે રોકાયા છે હોટલ ઉપર.
એ તો થોડું, હા, થોડું ખાશે એટલે મટી જશે.
ચા પીને જઈશું.
યાર, તડકાનું એને બેચેની જેવું થાય, બીજું કંઈ નહીં.
એને કઈ સવારથી ખાધું નહીં ને એટલે.
હા, બસ હવે અવનીને સારું થઈ જશે, થોડું ખાશે એટલે, હે ને અવની?
चला जाता हूँ किसी की धुन में, धड़कते दिल के तराने लिए। मिलन की मस्ती भरी आंखों में, हजारों सपने सुहाने लिए। हो।
તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે ભોળાદ ફાઇનલી. ઓકે, તો ફ્રેન્ડ્સ, હવે અમે ઘર તરફ જઈશું. ઓકે સોનિયા બેન. તો ફ્રેન્ડ્સ, અમે ભોળાદ આવી ગયા છે, દાદાના દર્શન કરી અને હવે અમે જઈએ છીએ ઘર તરફ પ્રયાણ કરીશું.
થોડી વારમાં અમે નીકળીશું.
5-10 મિનિટ.
દર્શન થઈ ગયા છે અમારા શાંતિથી મસ્ત રીતે.
અને હવે જઈએ ઘરે. અને અમારું ટોળું બેઠું છે, આવી રહ્યું.
લૂડો રમે છે અમારું ટોળું.
બધા અત્યારે બધા ભાઈઓ અત્યારે ગેમ રમે છે અને આ ક્યાં ગયા? ઓકે ડન, હવે જઈશું ઘરે. થાકી તો ગયા છે, પણ દર્શન કરીને આનંદ થયો, બરાબર ને સોનિયાબેન?
હા, ખૂબ ખૂબ મજા આવી અમને દર્શન કરવામાં, ખૂબ એન્જોય કર્યું અમે લોકો.
અને તમે બધા પણ દર્શન કરવા આવો. Okay then, bye bye. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે ધોળકા ઊભા છીએ, બરાબર છે, ગેસ પુરાવા માટે. <laughs>
ગેસ પુરાઈ છે ગાડીમાં, ગેસ ફિનિશ થઈ ગઈ છે.
ગાડીમાં ગેસ પર અમે ધોળકા ઊભા છે. <laughs>
હાલત જો અમારી કેવી થઈ ગઈ છે આખા દિવસમાં, ગરમી ગરમી થઈ ગઈ છે.
ભૂત જેવા થઈ ગયા, આખો દિવસ ફરી ફરે, આખો દિવસ ફરી ફરી અમે ભૂત જેવા થઈ ગયા છે. જો ધોળકા આવ્યા છીએ, બસ હવે ટૂંક સમયમાં જ અમે જવાના છે ઘરે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ઓકે દેન. તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ અમારા પોતપોતાના ઘરે. ઓકે સોનિયાબેન, તો આપણે ઘરે જઈએ છીએ, બહુ થાકી ગયા છે,
હા, હવે આપણે આપણા ઘરે જઈશું. બહુ થાકી ગયા છીએ આજે અમે, આખો દિવસ ફર્યા છે.
બરાબર છે. ઓકે રશ્મિ, હવે ઘરે જઈએ છીએ. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Okay then, see you, bye guys, thank you for watching me.
ये शाम मस्तानी मदहोश किए जाए, मुझे डोर कोई खींचे तेरी ओर लिए जाए।